માજી, અમે રામધામ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવી છીએ. મારું નામ NikunjAhir છે.
હમ.
તમારું નામ શું છે?
માયાબેન.
માયાબેન.
હા,
તે માજી, હાલ પરિવારમાં કોણ કોણ સભ્યો છે?
અમારે કોઈ નહીં, હું એક જ છું.
કોઈ નથી? તમે એક જ તે.
મારા ભાઈ છે એ વડોદરા,
તમારા ભાઈ છે વડોદરા છે.
એ એમના છે છોકરાનું, અમારી હારે રહેતાય નથી.
હા
હું એક જ અહીંયા ભાડું ભરું અને રહું અને આડું નવડું કામ કરું.
હા હા હમ
આડું નવડું કામ કરતાં કરતાં મને બે ત્રણ મહિનેથી તાવ આવે છે, એટલે હું કાંઈ જાતી નથી.
હા હા. તો મારી તમારા છોકરા કે કોઈ નથી?
નહીં, અમે લગ્ન જ મેં નથી કર્યા.
તમે લગ્ન નથી કર્યા?
નહીં.
હા. તો પહેલેથી તે એકલા રહ્યો છો કે?
હા, મારી મમ્મીની હતા પંદર વર્ષથી.
હા
આ મારા ભાઈ છે, આ મારી બેન છે, ઓલા મારી મમ્મી છે.
હા. પંદર વર્ષથી એકલા જ રહો છો?
હા હા, મારી મમ્મી મારી મમ્મી ગુજરી ગયા પછી હું એકલી જ રહું છું.
મમ્મી ગુજર્યા પંદર વર્ષ થઈ ગયા તમારે?
હા, જો ને તારીખ
હા હા, એ વાત સાચી તમારી.
હમણાં મારી બેન ચાર વર્ષ થયા, નકર અમે બે બહેનો જ હતા.
તમારી બેન ગુજર્યા અને ચાર વર્ષ થયા અને તમારા મમ્મી પપ્પા ગુજર્યા અને પંદર વર્ષ થઈ ગયા.
હા, મારા પપ્પા તો નાનેથી ગુજરી ગયા.
નાનેથી ગુજરી ગયા.
હું હવા મહિનાની હતી તે દુની.
હા. તો દાદી, અત્યારમાં હાલમાં શું કામ કરો છો તમે?
કાંઈ નહીં, કચરા પોતા કરવું.
કચરા પોતા કરવા જાઓ તો એમાં ઘર હાલી જાય એમાં દાદી?
પણ શું કરવું ભાઈ, ઉભડિયા કોકના ટાંકા ધોઈ, કોકનું કાંક પલોટ વાળી, એવું બધું કરીને અમારું ગુજરાન હાંક્યા કર્યું.
હા હા.
એકને કાંક ખાવા તો જોઈ ને, જોઈ જ તે.
હા, જોઈ જ છે ને.
જો બાટલો ભરાય તો હજાર રૂપિયા થાય, આઠસો નવસો રૂપિયાનો બાટલો આવે, લાઇટ બિલ આવે, એમાં ગુજરાન હકાવ્યા કરવાનું.
હમ. તો મારી આ મકાનનું ભાડે છે કે તમારા ઘરનું?
ભાડે છે બે હજાર.
ભાડું કેટલું છે મારી? બે હજાર રૂપિયા ભાડું છે. તો ભાડું તમે ભરો છો અત્યારે?
હા, હું
તો મારી ભાડાના ને જમવાના ને બાવાનું બધું થઈ જાય?
એ તો પછી જો અમે હું સાંઈબાબામાં ખાઈ આવું, એવું નહીં, સાંઈબાબામાં ટિફિને લઈ આવું, પણ ભાડું તો આપણે કરવું જ પડે.
હા હા.
આપણે રહેતા હોઈએ એટલે સભ્યતાથી ભાડું તો લેવું.
આ ભાડું તો ભરવું જ પડે. હા
લાઇટ બિલ ભરવું, લાઇટ બિલ તો એ લોકો માંદા નથી લેતા.
હા
એ કે તમે એકલા છો ને એટલે લાઇટ બિલ નહીં તમારું, ભાડું ભરું હું.
હા. લાઇટ બિલ નથી લેતા, ભાડું લઈ. હા.
એ હું બે મહિને ત્રણ મહિને કટકે કટકે હજાર, હા હા, હજાર પાંચસો હજાર પાંચસો જેમ કામ કરું ને એમ આપી દઉં.
જ્યારે તમારી પાસે થાય ત્યારે આપો.
પછી
તો મારી એકલા જીવન જીવવું કેટલું મુશ્કેલ છે?
મુશ્કેલ તો છે, પણ હવે જિંદગી જીવાય વિના તો છૂટક્યો જ નથી ને.
છૂટકો નથી. સાચી વાત.
પાસઠ વર્ષ થઈ ગયા અમારે મરવાના, મારા પપ્પાને ને મારા પાસઠ વર્ષ હાલે છે, સાઠ ને પાંચ.
હા.
હવે અત્યારે આપણે કાંઈક ખરાબ કરીએ સારું લાગે?
ન સારું લાગે.
સારું લાગે?
ન સારું લાગે.
કયો લ્યો મને. એટલે પહેલેથી મારા મારા પપ્પા મરી ગયા ને પછી અમે છે ને, મારા મમ્મી એકલા હતા, અમે ચાર બહેનો હતા, અમારા ચારે બહેનો ઓફ થઈ ગયા.
ચારે ચાર બહેનો ઓફ થઈ ગયા.
ભાઈ ઓફ થઈ ગયો, જો ને આ ભાઈ મારો.
તો પરિવારના બધા સભ્યો ઓફ થઈ ગયા, તમે એક જ છો અત્યારે.
હા.
હમ.
એટલે પછી અમારે તો હોય ત્યાં મારી મમ્મી કોઈ દી કાંઈ બહાર નહોતા નીકળેલા, મારા પપ્પા તો.
તો દાદી, તમને દુઃખ નહીં થતું હોય કે નાની ઉંમરમાં પપ્પા ગુજરી ગયા, પછી ભાઈ ભાઈ ગુજરી ગયા?
પણ હવે ભાઈ બધું થાય, પણ કોને કહેવા જવું? હૃદય રોવે, કોને કહેવા જવું?
સાચી વાત છે.
આપણે કોઈને કહેવાય તો નહીં કહેવાય.
સાચી વાત છે. નહીં કહેવાય. ન કહેવાય.
આપણે આપણી બનતી કોશિશ જ્યાં સુધી બને ને ત્યાં સુધી કામ કરવું.
હા,
કોઈ ન હોય તો કોકની આગળ લઈને ઉસી પાસીથી ખાઈ લેવાનું, પણ કાળું ધોળું નહીં કરવાનું.
સાચી વાત છે.
આપણી મા બાપની ઇજ્જત કેટલી, ઇજ્જત કેટલી, મરી ગયા એની ઇજ્જત કેટલી.
સાચી વાત છે. મા બાપને
જીવતા ન કર્યું, હવે આપણે કાંઈ કરીએ સારા લાગે?
ન કરે સારું લાગે.
એટલે હું મારું ગુજરાન હાલ્યા હલાવ્યા કરું.
તમે કચરા પોતા કરવા જાઓ એમાંથી ચાર પાંચ રૂપિયા મળી જાય, તો એ રીતે તમારું કટકે કટકે ભાડું ભરો ને એ રીતે તમારું ગુજરાન ચલાવો છો.
હા હા હા.
તો મારી મતલબ આટલી ઉંમરમાં કદાચ ને કાલ સવારે ન બીમારી આ તે મેડિકલનું આવ્યું તો પછી તમને એમ નહીં ટેન્શન થતું હોય, ચિંતા કે કાલ સવારે મારું કોણ કરશે એમ?
એ એ તો અમારા પાડોશીના સારું છે, એટલે મારી દીકરી જેમ મને બધા રાખે.
હા.
કાંઈ ખાવા પીવાની મારે તકલીફ પડતી હોય ને તો એ લોકો લઈ જાવ, ખાઈ જવું, પી જવું, એવું જ મારા પાડોશીનું સારું છે.
હમ.
મને કોઈ જાતની દવા દારૂની એવી કાંઈ તકલીફ ન પડે, એ લોકો મને લઈ જાય.
હમ.
પાછા હું કામ કરું ને તો પાછા એમને પૈસા આપી દઉં.
હા.
સરકારીમાંથી લઈ આવું હું તો દવા.
હા.
કાંઈ એવું નહીં કે આપણે પ્રાઇવેટમાં જ જવું, સરકારીમાં લઈ નથી સરકારી.
મારી અત્યારમાં ઘરમાં શું શું તકલીફ પડે છે તમને?
જો બધું લાવવાનું હોય,
કરિયાણામાં કાંઈ નથી?
કાંઈ નથી, જો
કરિયાણામાં કાંઈ નથી?
કાંઈ નથી. હમણાંથી મને પંદર વીસ દીધા, મહિના દીધા તાવ આવતો હતો, એટલે કાંઈ કામે જઈ શકું નહીં, તો કોઈ વસ્તુ લાવી શકું નહીં.
હમ. ના ના. તો મારી અત્યારમાં સાંજનું જમવાનું અત્યારમાં કઈ રીતે તમે?
આ હું તો જો સામે મને મારા માસી રહ્યા ને એ મને જમાડી દે.
બાજુ આજુબાજુ વાળા પાડોશી મદદ કરે જેથી એની ઘરે જમી આવો તમે, એમ તમારું ગુજરાન ચાલે છે.
હા હા હા. હેઠે અમને અમારા પાડોશી છે એમ કે અહીંયા બેન જમી જાવું, તમારે કાંઈ ટેન્શન નહીં રાખવાનું.
હા. હમ. હા.
તોય પણ આપણને કાંઈ ટેન્શન હોય ને,
થાય થાય, સાચી વાત છે.
થાય ને, એકલા હોય એટલે થાય ને.
થાય થાય.
પણ હું કોઈને વાત ન કરી શકું હું કે મારે આ તકલીફ છે.
હમ.
હું કોઈને વાત ન કરી શકું કે મારે આ તકલીફ છે.
સાચી વાત.
મહિના દોઢ બે મહિનાથી કાંઈ ઘરમાં અનાજ નથી, હું કોઈને કહી ન શકું
દોઢ બે મહિનાથી ઘરમાં અનાજ નથી.
નહીં. તોય હું કોઈને એમ ન કહી શકું કે મને તમે પાંચ રૂપિયા આપો. કોઈની આગળ માંગી ન શકું.
હમ.
અમે કામ કરીને એની આગળ હું માંગી ન શકું.
કામ કરીને તમારું મહેનતના પૈસા લેવાના, અનહકનું નહીં લેવાના.
હા, કોઈના વધારે પૈસા નહીં લેવાના, અગાઉ ઉપાડે નહીં કરવાની, આપણી થાતી મજૂરી લેવાની.
હમ.
આપણે કાલ સવારે થયું ન થયું તો આપણે ખોટા પડી કે નહીં?
સાચી વાત છે.
એમાં ઇજ્જત હું રે આપણી?
હમ.
ઇજ્જત હું રે એમ કે ઓલા બેન પૈસા લઈને ગયા એમ કે કે નહીં.
તો મારી અત્યારમાં અમે તમારી શું મદદ કરીએ?
જે તમને ઈચ્છા લાગે, એવું કાંઈ નહીં કે તમે અમને આ આ મદદ કરો આમ.
કંઈ નહીં માડી, અમે તમને અત્યારમાં રાશનની અમારાથી બને એટલી હેલ્પ કરી, જેથી કરીને અમારે તમારે ત્રણથી ચાર મહિના, પાંચ મહિના સુધી, અત્યારમાં તમે બીમાર છો એટલે તમારે મજૂરી ના ગયા હોય તો પાંચ મહિના મતલબ ત્યાં બીજા આજુબાજુમાં પાડોશી ના ઘેરે ત્યાં મતલબ એની ઘેરે માગી ના જમવું પડે. એટલે પાંચ મહિના સુધીનું અમે રાશનનું તમને કરી દઈએ છીએ.
હા,
મારી એની પછી પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે સિત્તેર વર્ષથી મતલબમાં એકલા જ રહે છે એમ, અને મેરેજ પણ નથી કર્યા, એટલે મમ્મી પપ્પા ગુજરી ગયા છે, પછી બહેનો પણ ત્રણ ગુજરી ગઈ છે એમ. સિત્તેર વર્ષથી એકલતા ભર્યું જીવન જીવે છે. એટલે જોઈ શકો છો કે આપણે મતલબમાં આ સમયમાં એકલા ના રહી શકીએ, એને બદલે સિત્તેર વર્ષથી મારી એકલા રહે છે એમ. અને સિદ્ધાંતવાળી મારી મારી છે કે કામ કરી તો ઉપાડ પણ નથી લેતા, જરૂર પૈસાની જરૂર હોય તો બાજુવાળાને ઘરે જમી આવે કે કદાચ ને કોઈક આપે તો જમી લે, બાકી એક ઉપાડ પણ કોઈની પાસે નથી. એટલે આપણે મારીની પોઝિશન સમજી શકીએ છીએ. અને રામધામ ચેરિટેબલનો એક જ માત્ર ધ્યેય છે કે જ્યાં અંધકાર છે એના પ્રકાશ પૂરો પાડો અને જ્યાં દુઃખ છે એના સુખમાં ભાગીદાર થવું. એટલે કંઈ નહીં, બને બને એટલો વિડીયોને લાઇક કરો, શેર કરો, જેથી કરીને જરૂરિયાતમંદો હોય ત્યાં સુધી અમે પહોંચી શકીએ. અને આપ પણ રામધામ ચેરિટેબલને મદદ કરવા માગી શક મદદ કરવા ઈચ્છતા હોય તો અમારો જરૂરથી કોન્ટેક્ટ કરજો. જય સિયારામ. કીટ લઈ લે, સ્ટોપ કર. મળી અમે રાશનની કીટ આપી છે તમને, જેથી કરી તમારે પાંચ છ મહિના બાજુમાં કે આ તે ત્યાં માગીને જમવું ના પડે એમ. તમે જાતે બનાવીને ચાર પાંચ મહિના સુધી તમે બીમાર છો એટલે તમારું જાતે જ તમે તમારું રસોઈ બનાવીને જમી શકો એમ. તો શું કહેશો તમે?
સારું લાગ્યું ને?
સારું લાગ્યું.
સારું લાગ્યું.
કંઈ નહીં માડી, અમને એવા આશીર્વાદ આપો જેથી કરીને અમે નિરાધાર લોકોની આવીને આવી સેવા કરતા રહીએ.
હા, તમને ભગવાન એવી એવી અમે નોકરી આપે કે સારું તમારું જીવન જીવે, તમારું બેબી બાબા છે જીવન જીવે, એવું અમે આશ માંગીએ છીએ તમારી હવે.
કંઈ નહીં માડી, જય સિયારામ.
જય.